પારડી રેલવે સ્ટેશનની ટિકિટ બારી પૂર્વમાં કાર્યરત કરવા માજી સિનિયર સિટીઝન પ્રમુખની અપીલ. રેલવેના ઉપભોક્તા મુસાફરો 95% પૂર્વમાંથી આવે છે, ત્યારે સિનિયર સિટીઝન, બહેનો, માતાઓને રેલવે ઓળંગવો ભારે મુશ્કેલ. પારડી રેલવે સ્ટેશન પર ટિકિટ બારી સ્ટેશનના પૂર્વ તરફ એટલે કે પારડીનગર તરફ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પારડી રેલવે સ્ટેશન વર્ષો જૂનું રેલવે સ્ટેશન છે. નોંધનીય બાબત છે કે વર્ષોથી આ રેલવે સ્ટેશનના પશ્ચિમમાં ટિકિટ બારી ચાલી આવે છે. રેલવે સ્ટેશનનું મુખ્ય કાર્યાલય પણ પશ્ચિમમાં ચાલી આવે છે, જ્યારે રેલવેના ઉપભોક્તા મુસાફરો 95% પૂર્વમાંથી આવે છે. પારડી રેલવેના પશ્ચિમમાં માત્ર બે જ ગામો વસેલા છે, જ્યારે બાકી પારડી શહેર અને તાલુકાના મહત્તમ ગામ પૂર્વમાં વસેલા છે. તેથી રેલવે વ્યવહાર કરનાર મુસાફરો પૈકી 95% મુસાફરો પૂર્વ તરફથી જ આવે છે અને જીવના જોખમે રેલવેના પાટા ઓળંગીને પૂર્વની ટિકિટ બારી સુધી પહોંચે છે. આ ક્રમ વર્ષોથી ચાલી આવ્યો છે. હવે પૂર્વમાં વસ્તી વિસ્તારમાં વધારો થયો છે, તેથી રેલવે ઉપભોક્તામાં પણ વધારો થયો છે, જેને લઈ પારડી રેલવે સ્ટેશન પાસે પૂર્વમાં ટિકિટ બારી જો શરૂ કરવામાં આવે તો મુસાફરોને ઘણી રાહત થાય તેમ છે. પારડીના સિનિયર સિટીઝન મંડળ દ્વારા અગાઉ તંત્રને રજૂઆત થઈ ચૂકી છે, પરંતુ હજી સુધી કોઈ ઠોસ પગલાં લેવાયા નથી. સમયાંતરે રેલવેના ઉચ્ચ અધિકારીઓ મુલાકાત લેતા હોય તે સમયે પણ પારડી રેલવે સ્ટેશનના પૂર્વમાં ટિકિટ બારી અંગે માંગણીઓ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ અંગે કોઈ કામગીરી થઈ નથી. વલસાડ ડાંગ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ આ બાબતે પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને જવાબદાર તંત્ર તરફ ધ્યાન દોરે અને લોકોની વર્ષોની માંગણી પરિપૂર્ણ થાય તેવા પ્રયત્નો કરે તેવી આશા લોકો હાલે તો વ્યક્ત કરી રહ્યા છે.
પારડીના રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારીનો પ્રશ્ન, પેચીદો પ્રશ્ન ઘણા વર્ષથી ચર્ચામાં રહ્યો. ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ એનું કોઈ સુભગ પરિણામ આપણને પ્રાપ્ત થયું નથી. કદાચ તંત્રની અગર તો અધિકારીઓની ઉદાસીનતાને હિસાબે એનો ભોગ ડેલી પેસેન્જરો, ખાસ કરીને સિનિયર સિટીઝનો છે, વયસ્ક માતાઓ છે, ભગીનીઓ છે, બાળકોને લઈને ટિકિટ બારી પર જાય અને આખો બ્રિજ ક્રોસ કરીને આવવાનું હોય તો એ સમયે બહુ જ તકલીફ પડે છે. પરંતુ આ બાબત ધ્યાનમાં લેવામાં આવતી નથી અને ઘણી વખતે ગાડી પકડવાની ઉતાવળમાં લોકો રેલવે ક્રોસિંગ કરીને જાય અને એક્સિડન્ટના ભોગ બને છે. તો અમારી ખાસ વિનંતી છે કે આ બાબતમાં સહાનુભૂતિપૂર્વક અને પ્રેમપૂર્વક આ જે કંઈ લોકોની લાગણી છે એ લાગણીને માન મર્યાદા સાચવીને જો પૂર્વ દિશામાં ટિકિટ બારી આપવામાં આવે તો એ બહુ મોટું પારડીની જનતા અને એની આજુબાજુના ગામોની જનતા માટે અહેસાનરૂપ થશે. હું માનું છું કે રેલવેના મિનિસ્ટરશ્રી, રેલવેનું તંત્ર, એના અધિકારીઓ અને જે કંઈ બીજા લાગતા વળગતા કાર્યકર્તાઓ હોય એ બાબતમાં, તો એ બાબતમાં ખાસ ધ્યાન આપીને આનું સત્વરે નિરાકરણ કરે કે જેથી કરીને આ જે એક પ્રશ્નથી પ્રજા હેરાન થઈ રહી છે એમાંથી મુક્તિ મળશે. જો થઈ જાય તો ઘણા ધન્યવાદને પાત્ર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.